Jammu કાશ્મીરમાં આતંકવાદી હુમલા સામે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. અમરેલીના રાજકમલ ચોકમાં ભાજપ અને કોંગ્રેસ દ્વારા કાશ્મીરના મૃતકોને પાઠવાઈ શ્રદ્ધાંજલિ. જમ્મુ કાશ્મીરમાં પહેલગાંવ હુમલાથી મૃત્યુ પામેલા સ્વર્ગસ્થ આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા સાથે ભાજપના કાર્યકર્તાઓએ પાઠવી શ્રદ્ધાંજલિ. કોંગ્રેસના નેતાઓએ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલાની નિંદા કરી કડક પગલાં ભરવાની કરી માંગ. સરકાર દ્વારા કડક કાર્યવાહી કરાશે. ભાજપ અને કોંગ્રેસ પક્ષ દ્વારા સમયાંતરે અલગ અલગ શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ.
માતા કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ, વંદે માતરમ.
આજનો જે કાશ્મીરની અંદર ઘટના ઘટી છે એ દુઃખદ ઘટના છે. એના જે શહીદો થયા છે તેની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો અને આની કોઈ મારી પાસે કોઈ શબ્દ નથી, પણ મારી પાસે એટલી જ વાત છે કે આ જે શહીદો થયા છે એના આત્માને શાંતિ મળે અને જે અટાણે હોસ્પિટલની અંદર પીડિત છે તે જલ્દી છે સ્વસ્થ થઈ અને ઘેરે પાછા આવે એવી પ્રખ્યાત દાદા પાસે પ્રાર્થના કરું છું. અને બીજો કે આ જે લોકો આ ઘટનામાં શહીદ થયા છે એના પરિવારને આ સહન શક્તિ કરવાની ભગવાન શક્તિ આપે. અને આ જે હુમલાખોરો છે, મારી એટલી જ માંગ છે કે એને જવાબ એને આપવો પડે અને સરકાર એની માટે વિચારણા કરી રહી છે અને તાત્કાલિક ધોરણે એને વિચાર એને જવાબ મળવાનો છે, એ એકસો દસ ટકા મળવાનો.
આવી જ જાવ એમાં. હું તો આવું જ ને પાંચ ફૂટ.
આજરોજ અમરેલી જિલ્લા યુવક કોંગ્રેસ દ્વારા ગઈકાલે તારીખ બાવીસ એપ્રિલના રોજ કાશ્મીરમાં પહેલગામમાં જે ભયાનક આતંકવાદી હુમલો થયો તેમાં મૃત્યુ પામેલ દરેક જીવાત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ અર્પે એના અર્થે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવો યોજવામાં આવેલ હતો. ભારતમાં ભૂતકાળમાં ક્યારેય પણ આવી ઘટના નથી ઘટી એવી આતંકવાદીઓ દ્વારા જે લોકોને વીણી વીણીને જે મોતને ઘાટ ઉતાર્યા છે તેનાથી સમગ્ર દેશ આહત છે, ભયના ઓથ નીચે જીવી રહ્યો છે. ત્યારે ભારત સરકારને અમરેલી જિલ્લા દ્વારા અમે કહેવા માગીએ છીએ કે આ લોકોના ભય દૂર કરી સુખ શાંતિનું વાતાવરણ ફરી પાછું સર્જાય એવા પગલાં લેવા જોઈએ. અને આવનારા દિવસોમાં અમરનાથ યાત્રા શરૂ થવાની છે ત્યારે સમગ્ર દેશના લોકો પોતાની આસ્થા મુજબ અમરનાથના દર્શને જવાના છે, ત્યારે એમને ભયના વાતાવરણમાંથી મુક્તપણે યાત્રા સફળતાપૂર્વક યોજાય એવા એક્શન પ્લાન કરી સરકારે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ, એ પણ અમે સરકારને વિનંતી કરીએ છીએ.